એ એ જય હિંગળાજમાં. વાહ મનોજભાઈ વાહ. હિંગળાજમાની મૂર્તિ જો એમ. અને હિંગળાજમાં અહીંયા પાકિસ્તાનની અંદર જેમ છે ને એમ માતાજી જો અહીંયા સૂતા છે એમ. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના નવા વ્લોગની અંદર. જો કે કાલે તમે જોયું હતું અને માતાજીના દર્શન કર્યા તો તમને બધા ઘણો બધો આનંદ પણ આવ્યો છે. અને અત્યારે અમે આવી ગયા છીએ હિંગળાજ માના દર્શન કરવા, કાળાહર, જે થાંગો ડુંગર કહેવાય. પાકિસ્તાનની સરહદ ઉપરથી માતાજી અહીંયા આવેલા છે. કઈ રીતે આવેલા છે એનો પૂરો ઇતિહાસ તો મને બહુ ખબર નથી, પણ જેટલો ઇતિહાસ હું જાણીને તમને તમારી સાથે શેર કરાવીને એ પહેલાં તો હું તમને સાક્ષાત માં હિંગળાજના તમને બધાને દર્શન કરાવી દઈશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો બધા જો વાહનમાંથી ઉતરીને પાછળ બધા હાલ્યા જ આવે છે માતાજીના દર્શન કરવા. અને તમને બધાને પહેલા તો થોડોક તડકા હે, કાં તડકા લાગતા હે? તડકો લાગે છે? લાગે છે? કાંઈ વાંધો નહીં. તો ધીમે ધીમે માતાજીના દર્શન કરવા આગળ પસાર થતા જઈએ અને તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. વાહ જીલા કાકા વાહ. બધા ધીમે ધીમે હાલ્યા આવે છે. બોલો હિંગળાજ માની. અને આ વગાડવામાં બહુ કષ્ટ પડે છે. વગાડો કોઈ કોઈથી વગાડતો હોય તો નહીં વાગે. દક્ષુ રેવા દે, દક્ષુ નહીં વાગે, બા રેવા જો.
નહીં વાગે દક્ષાબેન, નહીં વાગે. વાહ દોસ્તાર વાહ, કાલ યુટ્યુબમાં આવી જશે. હાલો હાલો, દાદરા ચડીને થાકી ગયા તો માતા હિંગળાજના દર્શન કરવાના છે. જાહુબેન, જાહુબેન નહીં, જાહલબેન થાકી ગયા? મજા આવે છે ફરવાની? હા તો મજા આવે છે, થાકી નથી. અને આ રીતનું કંઈક મંદિર છે, મસ્ત મજાનો જો શાંતિ હોલ છે, આરામદાયક. હાલો હાલો, તો પહોંચી ગયા છે અત્યારે હિંગળાજમાના મંદિરે, થાંગા ડુંગરે. એનો પૂરો ઇતિહાસ તો જો કે મને ખબર નથી, પણ છતાંય થોડો ઘણો ઇતિહાસની ખબર છે. માતાજીના દર્શન કરી લો. મહામાયા શ્રી હિંગળાજ માતાજી મંદિર. કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. મહામાયા શ્રી હિંગળાજ માતાજી પ્રગટ થયા શક્તિપીઠ. અહીંયા આ ગુફા છે. અહીંયા ભાભી માતાજી છે ને અહીંયા પ્રગટ થયા હતા. પાકિસ્તાનથી બધી વસ્તુ લાવ્યા હતા ને, એ અહીંયા છે બધું. અખંડ દીવો ચાલુ છે માતાજીનો જો અહીંયા. હા, ને હિંગળાજમાં અહીંયા પાકિસ્તાનની અંદર જેમ છે ને એમ માતાજી જો અહીંયા સૂતા છે. એમ પાકિસ્તાનની અંદર જે માતાજી સૂતા છે ને શક્તિપીઠ કહેવાય છે, એમ માતાજી જો અહીંયા સૂતા છે. થાણા ડુંગર ઉપર માતાજી બિરાજમાન છે ને માતાજી જો સૂતા છે. અને મેન વસ્તુ જો જે આ તમને દેખાતું હશે ને, જો અહીંયા તમને આ દેખાય ને માતાજી જો એ રીતનું છે. અને જો ધીમે ધીમે આવજો બધાય, અવાજ કરતા નહીં. હિંગળાજમાં પાકિસ્તાનની સરહદ ઉપર જે બેઠા છે ને એવડા માતાજી છે. હા, અને માતાજી જે સાધુ મહાત્મા હતા ને બા, એ પાકિસ્તાન હિંગળાજ પરસવા ગયા ને ત્યાંથી માતાજી સાથે લાવ્યા હતા અને અહીંયા પ્રગટ થયા હતા. અહીંયા જો બધા માતાજી બિરાજમાન છે. અહીંયા છે અંબેમાં, અહીંયા ઉમિયા માતાજી છે, અમારા કુળદેવી માતાજી મહાકાળીમાં. ખૂબ જ આમ માતાજીનું.
અને અહીંયા જો માતાજી, શું થયું? ફોટા પાડવા છે? હનુમાન દાદા ફોટા શૂટિંગ ચાલે છે અહીંયા. હાલો હાલો આગળ હાલો. કે માયાગીરી બાપુ છે ને હિંગળાજ પરસવા ગયા હતા, હિંગળાજ માની જાત્રાએ ગયા હતા પાકિસ્તાનની અંદર. તો ત્યાંથી માતાજીને કીધું કે ભાઈ તમે આવો મારી સાથે. માતાજી અહીંયા બિરાજમાન થયા છે અને તમે જોયું જ હશે માતાજી કઈ રીતે બિરાજમાન છે. અને જો તમને આ મંદિર કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને અમે બધા નીચે દાદરા ઉતરવા મળી છે, કારણ કે બીજા બધા આગળ છે નીચે એટલા માટે. અને અમે ધીમે ધીમે હવે નીચે જઈશું. અને હવે તો બપોરનો સમય થઈ ગયો છે એટલે જોઈએ છે કે હવે કઈ રીતનું આયોજન છે એમ જમવા કરવાનું. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને અમે જે આ ટૂર માટે નીકળ્યા છે ને એ બધા તમને કેવું લાગે ને એ ચોક્કસથી કોમેન્ટમાં કહી દેજો. મંદિરથી નીચે દર્શન કરીને વહી આવ્યા છે અને મળવો છે. અશ્વિતાબેન કેવું સામે આવી જતા પકડી રાખો, ગથલિયો મારી જાય તો. હાલો એ એ જય હિંગળાજમાં. વાહ મનોજભાઈ વાહ, બોલો હિંગળાજમાની. હિંગળાજમાની મૂર્તિ જો એમ સરસ મજાની મોટી છે. નહીં વાગે દાદા, નહીં વાગે, વજન વાળો છે. માતાજીને જય બોલાઈને એકવાર વગાડજો તો. જો અહીંયા તે ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ અને પદ યાત્રાઓ અહીંયા પણ મળી ગયા છે અને હાલ્યા જાય છે. દર્શન કરીને અત્યારે અમે વૈયા છીએ નીચે બધાય, ને થોડો ઘણો થાક એ બધાને લાગ્યો એવું લાગે છે જોતા ઉપર. પાણી પીવા મીણા છે. માતાજીનું મંદિર જો આ રીતનું કંઈક છે. ચોટીલાથી ચોટીલા તમે આવો ને દર્શન કરવા એટલે કદાચ છે ને ત્યાંથી દસ કિલોમીટર થાય છે. અને માતાજીના દર્શન કરવા આવો એવું સરસ મજાનું મંદિર છે, સરસ મજાનો માહોલ છે આજુબાજુના વિસ્તારમાં, અને ઘણી બધી વિશાળ જગ્યા પણ છે આ બાજુ જુઓ. અને કુદરતી સૌંદર્ય પણ નિહાળી શકો એવું મસ્ત મજાનું છે. જો અહીંયા ડુંગર, થાંગા ડુંગર ક્યાં, કારણ કે ડુંગર ઉપર જ માતાજી બિરાજમાન છે. આ રીતનું કાંઈક છે બધું એટલા માટે મસ્ત મજાનું મંદિરના માતાજીના દર્શન કર્યા છે. અને હવે કઈ બાજુ જઈએ એ હજે કંઈ પ્લાનિંગ છે નહીં. હજે બધા ગાડી ઉપર બેસીશું પછી હવે નક્કી કરીશું કે હવે કયું ધામ લેશું એમ. જો એકાદા ધામ ઉપર જઈશું તો અવશ્ય ત્યાં પાછા મળીશું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિંગળાજમાં. તો બાય બાય.